નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અન્ય તાલુકાની માફક તળાજા શહેરમાં પણ મચ્છી મટનની માર્કેટો સજ્જડ બંધ. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અન્ય તાલુકાઓની માફક તળાજા શહેરમાં પણ મચ્છી મટન માર્કેટની દુકાનો પણ સજ્જડ બંધ. અયોધ્યામાં રામલલ્લાનો આજે બાવીસમીને સોમવારે ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, ત્યારે ગુજરાતભરમાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શહેરોથી લઈને નાના મોટા ગામડાઓ સુધી ભગવા પતાકા લહેરાઈ રહ્યા છે. ઠેર ઠેર જય શ્રી રામના નારા સાથે રેલીઓ યોજાઈ રહી છે. રાજ્યમાં અનેક શાળાઓ, કોલેજો અને સંસ્થાઓ દ્વારા આ ઉત્સાહમાં અભિવૃદ્ધિ કરવા માટે રેલીનું આયોજન થયું છે, ત્યારે તળાજા શહેરમાં મોટા ભાગના વેપારીઓએ ધંધા રોજગાર બંધ રાખીને ઉજવણીમાં જોડાયા છે, જેમાં મચ્છી મટન માર્કેટની દુકાનો પણ સજ્જડ બંધ જોવા મળી રહી છે. સમ્રાટ સમાચાર, તળાજા.